આ સાઈડ વોર્ડ નંબર 10 આવી જાય અને અહીંથી પછી ભીમવાસ આવશે. એટલે ખૂબ ખૂબ આભાર પ્રી મોન્સૂનની કામગીરી કરવાવાળા ભાઈનો કે તે બહુ સારું કામ કરી રહ્યા છે. અને જ્યાં જ્યાં મશીન નથી જતું ત્યાં માણસો દ્વારા, તો માણસોની સેફટીનું ધ્યાન રાખો એવી અમારી રિક્વેસ્ટ છે. જે માણસો ગટરમાં ઉતરીને કામ કરે છે તો એને બધી સુવિધા, બૂટ પહેરાવો, હાથમાં મોજા પહેરાવો, મોઢામાં માસ્ક પહેરાવો, છતાં પણ કાંઈ પણ થાય તો જવાબદારી તમારી રહેશે. આ ટાઈપનું કાંઈ પણ તમે એમાં સહી બહી કરાવી છે કે નહીં મને ખબર નથી, કારણ કે બહુ એ લોકો મહેનત કરે છે, બહુ અઘરું કામ છે. અને હા, હું એટલા માટે આ વિડીયો બનાવું છું કે જો મારા વોર્ડમાં કે જામનગરમાં કોઈ પણ જગ્યાએ આ માણસોને કામ દરમિયાન કાંઈ પણ થાય તો જવાબદાર કમિટીના સભ્ય, પદાધિકારીઓ અને અધિકારીઓ રહેશે.